હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો આજે જો હવે અમારે ચાલે છે પાછું કપાસમાં પાણી. વરસાદની રાહ જોતા હતા પણ વરસાદ આવ્યો નહીં, તો કીધું આપણે હવે મંડી પાણી પાવા કપાસમાં. તો તમે જો, આવો આપણો કપાસ થઈ ગયો છે. આપણે ઊભા છીએ શેઠે ને મારી બેન અત્યારે પાણી વારે છે. પાણી આપણે આમ જો આગળથી ધોરિયાથી હાયલું આવે છે, જે ધોરિયાથી આપણે મકાઈ પાઈ છીએ. તો એક સીધો લાંબો ધોરિયો છે, આખું પડું એક જ ધોરિયો પી જાય એવું. ને જો આપણે મકાઈ આવી થઈ ગઈ છે. મકાઈમાં ત્રીજી વખત દવા છાંટી હતી, કેમ કે અત્યારે તડકા વધારે પડે છે એટલે એમાં મકાઈમાં હતી ઈવોરું. તો જોઈ શકો છો આવી મકાઈ છે. હજી સેજ મકાઈ થોડીક પીળી પડે છે, તો ત્રણ વખત અત્યાર સુધી દવા છાંટી દીધી છે. ને આપની વાડીએ જો વિયાણી છે કૂતરી, ને કેવા સરસ ગલુડિયા છે, તમે જોઈ શકો છો. ચાર ગલુડિયા છે, એક કાળું ગલુડિયું છે, બે હાવ ધોરા છે તેની મા જેવા. અને આપણે સીડીના ખાંચામાં વિયાણી હતી.